નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે સાબરમતી નદીના સ્વચ્છતા અભિયાનની, જેની શરૂઆત થઈ છે અને હવે સવાલો એ પણ ઊભા થાય છે કે બે દાયકાઓ પછી આ નદીને જે સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ક્યાંક આ અભિયાનની જરૂરિયાત ઘણા સમયથી હતી, પણ મોડે મોડે પણ જાગ્યું છે તંતને જાગ્યા ત્યાંથી સવાર તેવું પણ કહી શકાય છે, કારણ કે નદીમાં જે પ્રકારનું ગંદુ પાણી ભળી રહ્યું છે અને જે રીતે આ તમામ જે આસપાસની ફેક્ટરીઓના ધુમાડા, તેનું ગંદુ પાણી જે નદીમાં ભળતું જોવા મળી રહ્યું છે, તેના કારણે આપણે પહેલાંથી જ પર્યાવરણને કેવા પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે તે જોઈ રહ્યા છે અને તેના કારણે માનવ જાતિ પર પણ જે અસર જોવા મળી રહી છે, વિપરીત અસરો જે જોવા મળી રહી છે, તેનો સામનો આપણે સૌ કરી રહ્યા છે. હવે કદાચ આ બાબત લોકોને સમજમાં આવી છે, કાં તો રાજકીય નેતાઓને સમજમાં આવી છે, સામાન્ય જનતાને કદાચ સમજમાં આવે કે નદીને નુકસાન પહોંચાડવાથી આવનારા સમયમાં આપણને કેટલું નુકસાન પહોંચી શકે છે. એટલા માટે સાબરમતી નદીમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ, જેમાં ઘણા પોલિટિકલ નેતાઓ પણ જોડાયા છે, સાંસદો છે, ધારાસભ્યો છે, ઘણા નેતાઓ છે, સામાન્ય જનતા પણ, સંસ્થાઓ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ છે. આ સ્વચ્છતા અભિયાનમાં જેવા દ્રશ્યો સામે આવ્યા છે તે આપણને ખૂબ જ દુઃખી કરી દે તેવા છે. જે નદી પૂજનીય છે, જેને આપણા હિન્દુ શાસ્ત્રમાં વાત કરીએ તો તેને પૂજનીય માનવામાં આવે છે, તેની પૂજા કરવામાં આવે છે, દરેક તહેવારમાં નદીની પૂજાનું મહત્વ છે ને એ જ નદીમાં જે રીતની ગંદકી સામે આવી છે ત્યારે એ ગંદકી જોતા આપણે કહી શકાય છે કે પૂજનીય નદી આપણી માટે પૂજનીય ખરેખર છે, કારણ કે પૂજનીય નદીની દયનીય સ્થિતિ સામે આવી છે. જ્યારે તેમાંથી આ પૂજા કરવાથી જે સિંદૂર હોઈ શકે, એની સાથે જે ધજા હોય, પ્લાસ્ટિક હોય, એ બધું જ આ નદીમાંથી મળી આવ્યું છે. એટલે એક અંદાજો લગાવો કે અત્યારે જે પ્રકાર આ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે એમાંથી જેટલી વસ્તુઓ નીકળી રહી છે, કેટલા સમયથી આ નદીમાં હોય ને ત્યારે નદીના પાણીની સ્થિતિ શું થઈ જતી હોય છે, કારણ કે એ જ નદીનું પાણી આપણા માટે ઘણું ઉપયોગી છે, છતાં પણ આપણે એ જ નદીને પ્રદૂષિત કરી રહ્યા છે અને આપણને જ મળતું પાણી તેને પ્રદૂષિત કરીને આપણી જ માનવ જાતિને નુકસાન પહોંચાડી રહ્યા છે. તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું ને સાથે જ એક જ એક જ માંથી સાબરમતી નદીમાંથી જે છોતેર ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે તે હવે આગળના દિવસોમાં કેટલું મહત્વનું સાબિત થઈ શકે છે, બીજી અન્ય નદીઓને પણ આ પ્રકારના સ્વચ્છતા અભિયાનની કેટલી જરૂરિયાત, તમામ મુદ્દાઓ પર વાત કરવા માટે મારી સાથે જોડાયા છે સાયન્ટિસ્ટ છે ગૌરવ પંડિતજી અને ડોક્ટર રોહન ઠક્કર છે પર્યાવરણવિદ તરીકે આપણી સાથે જોડાયા છે. Welcome to the show.
હજી સૌથી પહેલા ગૌરવજી, અમદાવાદ શહેરની હાડ સમાન સાબરમતી નદી છે, જેમાં આ સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે. બીજી બધી વાતો કરીએ તે પહેલા સ્વચ્છતા અભિયાન કે જેને આપણે સૌથી પહેલા તો આવકારીએ, ભલે મોડે મોડે થયું છે પણ છતાં પણ આ જે અભિયાન છે તેને આવકારવાની જરૂરિયાત છે.
ઓકે,
જે રીતે તમામ નેતાઓ અને સામાન્ય લોકો, સંસ્થાઓ અભિયાનમાં જોડાયા છે, જે રીતે નદીને સ્વચ્છ કરવાની શરૂઆત કરવામાં આવી છે, તે ક્યાંક ને ક્યાંક આપણી માટે કેટલું મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે? જી ગૌરવજી.
મહત્વપૂર્ણની વાત કરો છો તો એક વાત કહી દઉં કે આનાથી વિશેષ કોઈ ચીજ મહત્વની હોઈ શકે નહીં.
હમ
પાણી એ જીવતું જીવન જીવવા માટેનું સૌથી પહેલી જરૂરિયાત છે પાણીની, અને બીજી છે હવાની. જો પાણી તમારું દૂષિત હોય, પાણી ગંદુ હોય, તો માણસના આરોગ્ય ઉપર એની બહુ જ અસર પડતી હોય છે.
હમ
એટલું જ નહીં પણ તેની કાર્યક્ષમતા ઉપર અને તેના દિમાગની એની વિચાર કરવાની શક્તિ ઉપર પણ એની અસરો થતી હોય છે. એટલે આ દિશાની અંદર જ્યારે પણ અને જેટલું પણ આપણે કામ કરીએ, જેટલું વહેલું કરીએ તેટલું આવકાર્ય છે અને જેટલું કરીએ તેટલું જરૂરી છે. એનાથી ઘણું વિશેષ જરૂરી છે. પણ દેર થાય દુરસ્ત થાય, આપણે એ દિશામાં નક્કી કરી રહ્યા છીએ કે આપણે એ દિશામાં આગળ વધવું છે, એ સારી વાત છે.
જી રોહનજી, આપનું શું માનવું છે, આ સ્વચ્છતા અભિયાન કેટલું મહત્વનું સાબિત થશે? તબક્કાવાર જનભાગીદારીથી નદીની સફાઈનું કામ ચાલી રહ્યું છે, નેતાઓ પણ તેમાં જોડાયા છે અને જે કચરા કચરો છે તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સાબરમતી નદીમાં આ સ્વચ્છતા અભિયાનની કેટલી જરૂરિયાત હતી?
જી, હું કેટલાક પોઈન્ટ્સ ફટાફટ મૂકી દઈશ. કાલે જ એક સમાચાર આવ્યા કે વિરમગામ શહેરની અંદર કોર્ટની જે દિવાલ છે, જે વિરમગામની ફરતે કોર્ટ છે, એ કોર્ટની દિવાલ તોડીને, પાંચ ફૂટનો કોર્ટ છે પહોળાઈમાં, એ કોર્ટની દિવાલ તોડીને નવી દિવાલ કદાચ બે ત્રણ ફૂટની ચણવામાં આવશે. તો વારસો સાચવવાની અંદર ભારતના લોકો બહુ કાચા છે એ, અને તંત્ર પણ બહુ કાચું છે. એ હું તમને સીધો પોઈન્ટ અત્યારે મૂકી દઉં પહેલો કે આ કુદરતી વારસો છે. પેલો આપણને જે વારસો મળ્યો છે આપણા વડવાઓ મારફત, એ વારસો છે, એને કાલે એ લોકો હજુ તો ખાતમુહૂર્ત કર્યું છે. અત્યારે સાબરમતીની વાત કરું તો સાબરમતીમાં પિનલબેન એવું છે કે ઘણા બધા મુદ્દાઓ સાબરમતી એક સાબરમતી નદીની સાફ સફાઈ સાથે જોડાયેલા છે. તમે જુઓ, અમદાવાદની ડમ્પ સાઇટ હોય કે ગાંધીનગરની ડમ્પ સાઇટ, બંને ડમ્પ સાઇટ જે કચરાના ડુંગરો છે, કચરાની ડમ્પ સાઇટ છે, એ સાબરમતી નદીના કાંઠા ઉપર જ છે. અમદાવાદનું પિરાણા અને આપણે ગાંધીનગરની જે ડમ્પ સાઇટ છે એ બિલકુલ પેલા જે ગાંધીનગરનો, ગાંધીનગરથી તમે હિંમતનગર બાજુ જાઓ ત્યારે રસ્તામાં તમને સાબરમતીના કાંઠા ઉપર જ દેખાય. તો વાત એવી છે કે ડમ્પ સાઇટ, જે બંને ડમ્પ સાઇટ છે એ નદી કાંઠા ઉપર કેમ છે? નંબર વન, પિરાણા ડમ્પ સાઇટની આજુબાજુ ઘણી બધી ગંદી આ જે ફેક્ટરીઓ છે, ગેરકાયદેસર ફેક્ટરીઓ છે, પોતાનું ગંદુ પાણી આના મારફત, ટેન્કરોના મારફત રાતના ટાઈમે જે સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઈન છે એની અંદર ઠાલવે છે અને પછી એ પાણી પાછું ખંભાતના અખાત સુધી પહોંચે છે. અચ્છા, આ ફેક્ટરીઓની આજુબાજુ જે રહેતા લોકો છે એ બધા બાંગ્લાદેશી ઇન્ફિલ્ટ્રન્ટ્સ છે, એટલે બાંગ્લા બાંગ્લાદેશી ઇન્ફિલ્ટ્રન્ટ્સનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય જો તમે કચરાનો ડુંગર ને ખસેડી લો. કચરાના ડુંગર ઉપર જેટલા રેગ પિકર્સ કામ કરે છે એ બધા રેગ પિકર્સ બાંગ્લાદેશી છે. ત્યાં એ કચરાના ડુંગરની આજુબાજુ જે ફેક્ટરીઓમાં મજૂરો કામ કરે છે એના
પણ ડોક્ટર રોહન, હવે તો ત્યાં હવે તો ત્યાં ડિમોલિશન હાથ ધરાયું છે, એટલે આ બધું જ બહાર, લોકો પણ બહાર નીકળે ત્યારે બધું સાફ થઈ ગયું.
એને જો ના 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 પણ એ તો અત્યારે હાથ ધરાયું. હું તમને કહું છું કે ફેક્ટરીઓ પણ ગેરકાયદેસર ફેક્ટરીઓ પણ ખસવી જોઈએ. એચએસ કાંટાવાલા જે પિરાણા ડમ્પ સાઇટ છે એની પાછળના ભાગમાં એચએસ કાંટાવાલા છે, ત્યાંથી તમે જે ફેક્ટરીઓ તરફ જાઓ ને તો ત્યાં એ લોકો ખાડા ખોદીને રાખે છે. ત્યાં સ્લરી વેસ્ટ ડમ્પ કરવા માટેની આખી એ લોકોએ ગેરકાયદેસર સ્લરી વેસ્ટ ડમ્પ કરે છે. તમે એ બંધ કરવું જોઈએ. તમારે જે ખુલ્લા નાળા છે જેના મારફત આ બધી ફેક્ટરીઓનું ગંદુ પાણી સાબરમતીમાં ઠલવાય છે, અત્યારે જે સફાઈ અભિયાન હાથ ધર્યું એ તો તમે છોતેર ટન આ બાજુ જે બેરેજની આ બાજુ તમે સાફ સફાઈ કરી. હું એમ કહું છું કે તમે બેરેજની પેલી બાજુ સાફ સફાઈ કેમ નથી કરતા? જે જગ્યાએ ફેક્ટરીઓનું ગંદુ પાણી સીધું અંદર ઠલવાય છે તમારે એ સાફ સફાઈ કરવાની જરૂર છે. એક સોશિયલ ઇસ્યુ જો તમે આની સાથે કેવો જોડાયેલો છે, જે નારોલની આજુબાજુ જે આખું પ્રોસ્ટિટ્યુશનનું કામ છે, એ પ્રોસ્ટિટ્યુશનનું કામ કરનારી સ્ત્રીઓ, ત્યાં કામ કરનારા ગેરકાયદેસર જે ફેક્ટરીઓમાં કામ કરનારા મજૂરો છે એના આધારે ચાલે છે. તો તમે એક કચરાનો ડુંગર ખસેડો તો બધી ફેક્ટરીઓ ખસી જાય, ફેક્ટરીઓ ખસે તો સોશિયલ ઇસ્યુઝ ખસી જાય. તમે એ કચરાના ડુંગરનું આજ સુધી કેપિંગ નથી કરી શક્યા.
બિલકુલ, આપણે પિરાણાની વાત તો અને કચરાના ડુંગરની વાત અને પિરાણાની વાત વર્ષોથી વર્ષોથી આ એક પ્રશ્ન છે, આ એક મુદ્દો છે જેનું હલ આપણે નથી લાવી શકતા.
અને એક અચ્છા એ એ કચરાના ડુંગર સાથે પાણી પાણી મિક્સ થઈને, પણ હું તમને એ જ કહું છું કે એ કચરા
પરંતુ આજે ખાસ રોહનભાઈ, આજે આપણે વાત નદીઓના પ્રદૂષણને લઈને એટલા માટે કરી રહ્યા છે કારણ કે અત્યારે આ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે.
એ જ એ જ કહી રહ્યો છું પિનલબેન, એક જ મિનિટ. એ કચરાના ડુંગરની સાથે જ્યારે વરસાદી પાણી ભેગું થાય છે અને એ સ્લરી વેસ્ટ જે મિક્સ થઈને વરસાદી પાણી મિક્સ થઈને નદીમાં જાય છે, એ પોલ્યુશનની વાત કરું છું. જે પર્કોલેટ થઈને આપણા અંડરગ્રાઉન્ડ એક્વિફર્સમાં જાય છે એ પાણી, એ પાણીનું પોલ્યુશન, એના કન્ટેમિનેશનની વાત કરું છું કે એ શું કરવા ડમ્પ સાઇટ્સ નદીના કાંઠા ઉપર જ છે, એ પ્રોબ્લેમ સોલ્વ કરવા જેવો. જી બેન.
હમ જી બિલકુલ. હવે ગૌરવજી, જે રોહનભાઈએ વાત કરી, ક્યાંક ને ક્યાંક ઘણા બધા અન્ય બીજા મુદ્દાઓ હોય છે કે જેની અસર પણ આવી રીતે થતી હોય છે. સાબરમતી નદીની વાત કરીએ તો ભારતની સૌથી પ્રદૂષિત નદીઓમાં સાબરમતી બીજા સ્થાને આવે છે. જો આપણને ખ્યાલ હોય, આપણા આપણી પાસે આંકડાઓ હોય, અને એના પહેલાની સફાઈ બે હજાર ઓગણીસમાં થઈ હતી. હવે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા વર્ષો પછી આ ફરી એક વખત સફાઈ કરવામાં આવી છે. શું આપણી પાસે સમય ન હોય? શું આપણે એવું માની લઈએ કે આપણું આપણે આ સ્વચ્છતાનું મહત્વ નથી સમજતા? નદીનું પ્રદૂષિત હોવું એ સાયન્ટિફિકલી પણ જો વાત કરીએ ગૌરવજી, તો એ કઈ રીતે માનવ જાતિ માટે નુકસાનકારક છે? કોઈ પણ શહેરની નદી, કોઈ પણ દેશની નદી જો એ પ્રદૂષિત છે તો એ પાણી ક્યાં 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 વપરાતું હોય છે, ક્યાં સુધી આપણા સુધી પહોંચતું હોય છે, કઈ કઈ રીતે નુકસાન થતું હોય છે?
અત્યારના જમાનામાં આ બધા જે કંઈ ઉદ્યોગો છે, આપણે કહીએ કે આપણને પાણી ચોખ્ખું જોઈએ, ચોખ્ખું જોઈએ છે, પ્રદૂષિત ન જોઈએ, એ બધી વાત બરાબર છે. પણ શું તમે તમારી જિંદગીની લઢણ બદલી શકો તેમ છો? તમે રંગ વગરના કપડાં પહેરી શકો એમ છો? એ બહુ આસાન છે કહેવું કે આપણે આ જે દાણી લીમડા વાળો વિસ્તાર છે અમદાવાદમાં, ત્યાંથી કપડાં રંગવા માટેના મોટા મોટા ઘણા બધા કારખાનાઓ છે, અસંખ્ય કારખાનાઓ છે, અને એ બધા પોતાનું પ્રદૂષિત પાણી નદીમાં નાખે છે. આ વાત સાચી છે અને ન નાખવું જોઈએ એ સૈદ્ધાંતિક વાત થઈ, પણ વ્યવહારમાં શું એ શક્ય થવાનું છે? જો ન થવાનું હોય તો એ પાણીને શુદ્ધિકરણ કરવાની કોઈ વ્યવસ્થા વિજ્ઞાનમાં છે ખરી? તો મારો જવાબ છે હા, વિજ્ઞાન પાસે એ સગવડ છે. આજકાલની વાત નથી કરતા, આપણા કપડાં રંગવાનું કામ તો સેંકડો વર્ષથી થાય છે, સેંકડો નહીં હજારો વર્ષથી કપડાં રંગવામાં આવે છે. તો શું કરવું? કપડાં કદી રંગવા જ નહીં, સફેદ જ કપડાં બધાએ પહેરવા. હું એ વાતથી મેં વિજ્ઞાન સાથે કામ કર્યું છે અને મને વિજ્ઞાનમાં વધારે રસ છે.
જી જી
મને હા હાજી બોલો.
જી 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 ગૌરવ જી, તમારી વાતને પૂર્ણ કરો ગૌરવભાઈ.
એટલે તમારે તમારી જે આદતો છે તે એક તો સુધારવી પડે. સૌથી પહેલી વાત કે ગંદુ પાણી નદીમાં નંખાય નહીં. એ તમે દુધેશ્વર આરાથી નાખો કે દાણી લીમડાના વિસ્તારથી નાખો, એ પાણીને શુદ્ધ કરવું પડે. હવે રંગાટી કામમાં જે પાણી વપરાય છે એમાં સામાન્ય રીતે રંગ હોય છે અને સામાન્ય રીતે સલ્ફ્યુરિક એસિડ હોય છે. તો સલ્ફ્યુરિક એસિડને તમારે ન્યુટ્રલ કરી નાખવો પડે અને રંગ છે તેને દૂર કરવો પડે.
હમ
બહુ મોટા પ્લાન્ટોની કોઈ જરૂરત નથી આ બધામાં. પ્રાથમિક વસ્તુ સિદ્ધાંતથી પણ આ બધી વસ્તુઓ થતી હોય છે. એટલે આ જે દાણી લીમડાવાળો વિસ્તાર છે એને શુદ્ધ કરવો હોય તમારે તો સીધા સાદા પ્રયોગો છે બધા, ઘણા બધા છે. એટલે એ ધંધો બંધ કરવાનું કહેવાય નહીં કોઈને.
હા, એ ખરું કે એ એને પવિત્રતાથી પાળવું પડે, એ નીતિ નિયમના જે કાયદા ઘડાય તેને. આ પાણીને રંગીન પાણી હોય તો એને દૂર કરવા માટે એને કોલસામાંથી સીધી સાદી વિશે આપણે આપણા ઘરે પણ એ વસ્તુનો પ્રયોગ કરી શકીએ. રંગીન પાણી લો, શરબત છે તમારું, ગુલાબનું શરબત છે કે ખસનું શરબત છે, કોલસાનો ભૂક્કો ભેગો કરી એની ઉપરથી રસને શરબતને પસાર કરો, રંગ જતો રહેશે.
પણ ગૌરવભાઈ, આ બધું કરશે કોણ? જો સામાન્ય જનતા છે, જેમની ફેક્ટરીઓ છે કે જેમને આ કપડા રંગીન કરવા છે, એમની ફેક્ટરીઓ છે, એમને આ કામ કરવા માટેની પરમિશન મળે છે, એટલે પરમિશન પછી આ બધું શરૂ થાય.
સરકાર કરે. પહેલું પહેલું પહેલું
હવે પરમિશન કેવી રીતે મળે છે? એમને બધી પ્રોસેસ તમને જણાવી જ હોય કે એમનું આ કામ છે ને આ કામમાં જે પણ પ્રદૂષિત પાણી હશે અમે અહીંયા છોડીશું, કાં તો એમને પ્રશ્ન કરવો જોઈએ કે આ પાણી ક્યાં જશે, એટલે બધું પરમિશનથી થાય છે.
થોડી એને માટેની મારું જેટલી જાણકારી છે તે પ્રમાણે એને માટે સરકાર જ્યારે એમને બનવા રંગ કરવા માટેનો પરવાનો આપે છે ત્યારે બધી વસ્તુઓની ચોખવટ કરવામાં આવેલી હોય છે.
હમ અને પછી મોનિટરિંગ થાય છે, મોનિટરિંગ થાય છે કે
ફક્ત ફેર એટલો છે, ના, એ મોનિટરિંગ મોનિટરિંગ તો તમારા આપણા દેશમાં ક્યાંક કોઈ ચીજનું થતું નથી. શું મોનિટરિંગની વાત કરવી?
હમ જી જી
મોનિટરિંગ કરો તો આ પરિસ્થિતિ થાય જ ક્યાંથી ઊભી?
જી બિલકુલ.
તો હું તમને એક સીધી વાત કરું. આજે તમે અમેરિકા ને એ પશ્ચિમના દેશો અથવા ધોળી પ્રજાના દેશોની વાત કરો છો. હું ન્યુયોર્કમાં રહેલો છું, પેન્સિલ્વેનિયામાં રહેલો છું ને ન્યૂ જર્સીમાં રહેલો છું. આ ત્રણેયમાં જે નદીઓ હતી તે એટલી ગંદી હતી પચાસ વર્ષ પહેલા, સાઠ વર્ષ પહેલા, કે આપણી જે હાલત છે એ હાલત એમની હતી.
હમ
પણ આજની તારીખે એ લોકોએ નીતિ નિયમનો પાલન કર્યું અને એ પાણી પીવા લાયક બનાવ્યું છે. તો આપણાથી
કેવા પ્રકારના નીતિ નિયમ ગૌરવભાઈ આપણે પણ સાંભળી શકીએ? કેવા પ્રકારના નીતિ નિયમોનું પાલન કરવાથી આપણે પણ આપણા દેશની નદીઓને સ્વચ્છ કરી શકીએ છીએ અને કોને કોના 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 સહભાગીની કોની કોની સહભાગીની અહીંયા જરૂરિયાત પડતી હોય છે? સામાન્ય જનતા, સરકાર, સંસ્થાઓ, કોની કોની જરૂરિયાત પડી શકે છે?
આમાં સૌથી વધારે જરૂરત તો સરકારની પડે. સરકારે કાયદા કાનૂન અને સરકારનું જે તંત્ર છે, સિંચાઈ વિભાગનું અથવા તો આ આપણે પર્યાવરણ વિશેની જાણકારી વિશેનું, એ લોકોએ પ્રોસેસ આખો દરેક પ્રોજેક્ટ જે લોકો જે લોકો કપડાને રંગવાનું કામ કરતા હોય તેને બતાવવો પડે, એની પાસે વ્યવસ્થા કરાવડાવવી પડે અને એ વસ્તુનું મોનિટરિંગ કરવું પડે. એટલું જ નહીં પણ જે મળ અને પેશાબ આ વસ્તુ પણ જ્યારે નદીમાં ઠલવાય છે ત્યારે સખતમાં સખત ગંદકી ઊભી કરે છે, જેને કારણે ભયંકર રોગો જેવા કે ડાયરિયા, ડિસેન્ટ્રીના રોગો પુષ્કળ પ્રમાણમાં આપણા ગરમ પ્રદેશમાં થાય છે, જે ખાસ કરીને આ ગરમીના દિવસોમાં જોવા મળે છે.
ઓકે
તો એ વસ્તુ પણ કેવી રીતે એનો નિકાલ કરવો, એનો એક એનો પદ્ધતિ બહુ સરળ છે. એવું માનવાની જરૂર નથી કે એમાં આસમાનના તારા તોડવાના છે.
જી
એ બિલકુલ સરળ રીત છે, એને થોડુંક તમે ધ્યાન આપવું પડે. પણ તમે ધ્યાન જ આપવા પણ આપણે સરકાર તૈયાર ન હોય, ન લોકો તૈયાર હોય, ન સહયોગ કરે, તો એ વાત કેવી રીતે બને? મને
ઓકે, રોહનભાઈ શું કહેશો? આ ગૌરવભાઈએ જે આપણને જણાવ્યું છે એમાં વાત કરીએ, બીજા અન્ય દેશોની નદીઓની વાત કરીએ તો કમ્પેરેટિવલી ભારત દેશમાં નદીઓની સ્વચ્છતા પર ઘણા સવાલો ઉભા થાય છે. આપણે ફેક્ટરીઓની વાત કરી લીધી, રંગીન કપડાં બનાવતા હોય એવી ફેક્ટરીઓની વાત કરીએ, અન્ય એવી કેમિકલ યુક્ત જે કેમિકલ બનાવતી હોય એવી ફેક્ટરીઓની વાત કરીએ તો એ લોકો પણ, એમનું પણ કેમિકલ યુક્ત પાણી આ નદીમાં છોડાય છે અને વર્ષોથી આ ચાલતું આવ્યું છે. એક તો એમની માટે બીજું કોઈ ઓપ્શન ઊભું નથી કરવામાં આવતું. એ સિવાય અત્યારે જે આ સ્વચ્છતા અભિયાન થયું છે ને એમાંથી ધજા મળી આવી છે, પૂજા સામગ્રીની ઘણી બધી વસ્તુઓ મળી આવી છે.
હા,
હવે એની માટે તો કોઈ નીતિ નિયમ પણ નથી, એટલે લોકો અહીંયા ધાર્મિક લાગણીઓ પણ આ નદીને કઈ કઈ રીતે પ્રદૂષિત કરે છે.
જુઓ એક વાત કે એનડીટીવી એ વર્ષો પહેલા એક કેમ્પેન શરૂ કર્યું હતું, સેવ the tiger campaign. એટલે હંમેશા મને સવાલ થયો કે મારે ટાઈગર બચાવવો છે તો હું શું દૂધનો કટોરો લઈને જઉં?
હમ
મારે દૂધનો કટોરો લઈને તો જવાય નહીં. હું ચલો જાગી ગયો છું કે ટાઈગર બચાવવા જોઈએ, તો મારે શું કરવું જોઈએ?
હમ
મારે એ કરાય કે હું એવી પોલિટિકલ પાર્ટીને વોટ આપું કે જે એવા પોલિસી ડિસિઝન્સ લે કે જેનાથી ટાઈગર બચે, બરાબર? એના માટે મારે કંઈ જવાની જરૂર નથી. તો પોલિસી ડિસિઝન જે પોલિસી મેકર્સ છે, તમે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સને, સીઆઈએસએફ અથવા જીઆઈએસએફ ને સાબરમતી નદી સાચવવા માટે આપો, બરાબર?
હમ
જેટલા પટ્ટામાં જ્યાં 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 સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સનું કામ શું છે? ઇન્ડસ્ટ્રીઝને પ્રોટેક્શન આપે છે. તમે જુઓ અહીંયા ઇસરોમાં સીઆઈએસએફ છે, જીઆઈએસએફ કોલેજીસને આપે છે. તો આપણી નદીઓને પ્રોટેક્શન કેમ ના આપી શકાય? તો તમે નદીઓને પ્રોટેક્શન આપો, તમે સિક્યોરિટી એજન્સીસના હવાલે કરો. જે નદીમાં જ્યાંથી પણ તમને ઇનલેટ આવતું દેખાય, બરાબર, આઉટલેટ હોય નદીની અંદર, તમે તરત જ તરત ને તરત ત્યાં કેસ નોંધો એની ઉપર. અને પોલ્યુટર પેઝ પ્રિન્સિપલ છે, બરાબર, પોલ્યુટર રિપેર્સ પ્રિન્સિપલ લગાડો, એને રિપેર કરવાનું કહો, જે એને બરબાદ કર્યું એ સરખું કરે. સિમ્પલ, તમે કેસ નાખો. અને તમે જો સરકાર એક પણ આજે એક પણ આતંકવાદી હુમલો Gujarat માં કેટલા વર્ષો થયા થયો નથી. તમે સરકાર ધારે તો એક પણ એક કચરાનું એક પાંદડું નદીમાં ના જાય. શું વાત કરો છો? તો તમ એમને જે દિવસે ડિસાઈડ કરશે, જે દિવસે સરકાર ડિસાઈડ કરશે, જે દિવસે જ્યુડિશિયરી ડિસાઈડ કરશે, જે દિવસે પોલીસ ડિસાઈડ કરશે, સાહેબ એક કચરાનું તમે એક પ્લાસ્ટિકની થેલી અંદર ના જાય સાબરમતીની અંદર.
નહીં તો રોહનભાઈ, આપને શું લાગે છે, ઈચ્છા શક્તિનો અભાવ જોવા મળે છે? અને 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 એ ઈચ્છા શક્તિનો અભાવ પણ જોવા એટલા માટે પણ મળે કારણ કે આ મોટી મોટી ફેક્ટરીઓને ચાલુ રાખવી પણ જરૂરી છે.
એક્ઝેક્ટલી.
ક્યાંક વિકાસ તરફ, ડેવલપમેન્ટ તરફ જોતા આ પર્યાવરણને ભૂલી જાય છે સરકાર.
અને ના ના આ ડેવલપમેન્ટ તો ચાલતું જ રહેવાનું છે. લોકો અત્યારે જે સી, એક એક વાત કરું હું તમને કે હું આને એજ્યુકેશન સાથે જોડીશ. બે હજાર વીસની ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી તો એમાં એક કસ્તુરી રંગન કમિટી હતી, એની અંદર મેજર જનરલ બિપિન રાવત હતા જ નહીં, સીડીએસ હતા. તમે સ્કૂલિંગ અત્યારે જે સ્કૂલો ચલા સ્કૂલો સ્કૂલ બોર્ડ ચલાવે છે ત્યાં શિક્ષણ જ થતું નથી. પહેલી વાત, તમે સ્કૂલ બોર્ડને આર્મીના હવાલે કરી દો, બે જે સ્કૂલ બોર્ડ છે એને, તમારું તમારું શિક્ષણ એટલું સારું થઈ જશે, તમારા છોકરા એટલા સારા, તમારી પેઢી એટલી સારી આવશે કે તમે જુઓ અહીંયા કેન્ટોનમેન્ટ એરિયામાં જાઓ, તમને નીચે કચરાનો એક તણખું ના મળે એટલી ચોખ્ખાઈ છે. તો તમારે એજ્યુકેશનમાં ફેરફાર કરવા પડે, તમારે એવી એવી પેઢી તૈયાર કરવી પડે, તમારે એ રીતે બિલકુલ પાયાથી કામ કરવું પડે. તમે સાફ સફાઈ અભિયાન કરો તો આ તો કેવું છે કે આજે કર્યું કાલે ફરીથી લોકો ત્યાં ઠાલવવાના છે, તો આ તો ચાલુ જ રહેવાનું છે, આ આ બંધ નહીં થઈ શકે. તમે આને બંધ કે તમારે તમે સોર્સ ઉપર કામ નથી કરી રહ્યા, તમારા, તો તમારે મિટિગેશન એક્શન તો લેવું પડશે ને. તમે તમે મિટિગેટિંગ એક્શન ક્યાં લઈ રહ્યા છો?
ઓકે ઓકે હવે ગૌરવભાઈ, સાયન્ટિફિકલી આપણે બીજું શું કરી શકીએ છીએ જેથી કરીને નદીને પ્રદૂષિત થતા આપણે રોકી શકીએ?
હાજી,
આ આ જે થઈ રહ્યું છે ને એ સાયન્ટિફિકલી નથી.
હા,
જો સ્વચ્છતા અભિયાન લોકો પોતે જોડાયા છે, પોતે સાફ કરી રહ્યા છે, નેતાઓ જોડાયા છે, સંસ્થાઓ જોડાઈ છે, પોતાની રીતે મહેનત કરીને આ કરવામાં આવી રહ્યું છે.
હમ હમ
પણ હવે તો આપણે ટેકનોલોજીમાં ઘણા આગળ વધી ગયા છે અને સાયન્સ ક્ષેત્રે પણ આપણે ઘણી બધી પ્રગતિ કરી છે, તો એનો ફાયદો આપણે અહીંયા કેવી રીતે લઈ શકીએ છીએ?
જો નેતાઓ આગળ આવ્યા છે અને લોકો આવ્યા છે, એ લોકોને ફોટા પડાવવા હોય તો ભલે પડાવે, પણ છતાં બી જે કામ થવું જોઈએ એને માટે એક શબ્દ પ્રયોગ છે જે આપણે પણ વાપરીએ છીએ આપણા દેશમાં, એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર. આ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરનું જ ઠેર ઠેર વાયોલેશન થતું હોય છે. દાખલા તરીકે આપણે આ જે દાણી લીમડાવાળા વિસ્તારનું અત્યારે ખાસ કરી એનું અને જે મળનું મળમૂત્રનું પાણી, ગટરનું પાણી જે નદીમાં નંખાય છે તેની બે વસ્તુ વિશે હું તમને મારું ચિંતન કહું તો આ પાણીને તમારે શુદ્ધ કરવા માટે દરેક ઠેકાણે ખાળ કુવા, એટલે જો તમને યાદ હોય તો અમદાવાદની અંદર એક જમાનો હતો, આજથી પચાસ પંચોતેર કે સો વર્ષ પહેલાની વાત કરું છું, કે દરેક ઘરની બહાર એક નાનો કુવા જેવું બનાવતા હતા, પાંચ ફૂટ બે પાંચ ફૂટનો ઊંડો, અને એની અંદર એ પાણી ભેગું થાય, એ ભેગું થયેલું પાણી વખતો વખત એને ખાલી કરીને સાફ કરવામાં આવે. તો આ જે પાણી જે છે રંગાટી કામવાળું, એ પાણી પણ એવી રીતે ભેગું કરી અને પછી એને ન્યુટ્રલ કરીને એનો બીજો ઉપયોગ કરી શકાય. અને એવી રીતે બહુ મોટી ફેક્ટરી હોય કે એ ફેક્ટરી પોતાના ખર્ચે આવો પ્લાન્ટ પોતે ઊભો કરે અને કરવું જોઈએ. પણ આપણે
કોઈ ના કરે એવું. પર કેપ તમે પ્રોડક્શન કોસ્ટ ક્યાં જાય?
કોઈ ના કરે.
પ્રોડક્શન કોસ્ટ ક્યાં છે?
પ્રોડક્શન કોસ્ટને કશો જ પ્રોડક્શન કોસ્ટને કશો જ વાંધો, આ બધી બહુ પ્રિમિટિવ
એટલે જ તો એ લોકો સાફ કર્યા વગર નાખી દે છે.
એ નાખી દે છે, કારણ કે આપણી સરકાર પોલી છે એટલે આપણી.
કારણ કે એ લોકો ના ના જો જીપીસીબી જીપી એ લોકો જીપીસીબી ની પાસે જાઓ ને તો જીપીસીબી એવું કે છે મ્યુનિસિપલ કોર્પોરેશન નો પ્રશ્ન છે, અને કોર્પોરેશન પાસે જાઓ તો એ લોકો એવું કે છે કે જીપીસીબી નો પ્રશ્ન.
હમ
કેવી રીતે?
આ પેલું આપણે ટીવીમાં જોતા હોઈએ છીએ ને, પિક્ચરમાં બતાવે છે કે જયારે કોઈ ગુનો થાય તો પોલીસ વાળાઓ અમારી હદમાં નથી આવતું હોય, પોલીસ સ્ટેશન આ પોલીસ સ્ટેશન અમારી હદમાં નથી આવતું.
હા, તે હા, એ તો વહીવટી તંત્રનો પ્રશ્ન થઈ ગયો, પણ જે ચીજ થવી જોઈએ તે થવી જ જોઈએ.
આ આ બધું આમાં પણ એવું જ જોવું. હમ
કમસે કમ દંડ તો લાગવો જોઈએ. દંડ પછી મ્યુનિસિપાલિટી લે જો માફક આવે તો, અને માફક આવે તો બીજું.
પણ ગૌરવભાઈ, દંડ તો ત્યારે થશે ને કે જયારે મોનિટરિંગ થશે. આપણે ત્યાં બધી જ બાબતોમાં
હાજી
ના ના જો જો ના ના લોકોનો લોકોનો આ જગ્યાએ આવે રોલ કે લોકો જો સાચે માં ગણતા હોય એને તો લોક જુવાળ ઉભો થવો જોઈએ.
મોનિટરિંગ જ નથી થતું. મોનિટરિંગ વગર દંડ પણ કેવી રીતે થશે?
ભાઈ, લોકોની તો વાત તમે,
અને અને આપણા લોકો રસ્તા ઉપર જ નથી આવતા, લોકો રસ્તા ઉપર આવવાનું બંધ કરી દીધું છે.
લોકો કેટલા સજાગ રોહનભાઈ? રોહનભાઈ, આ મુદ્દે લોકો કેટલા સજાગ? આજે રોહનભાઈ, લોકો કેટલા સજાગ? આપણે બધી જ બાબતો સરકાર પર ન ઢોળી શકીએ, ચોક્કસપણે એમની જવાબદારી આવે છે, પણ આજે ધજા
હા, એટલે લોકોએ રસ્તા ઉપર
લોકોએ સમજદારી
નીચે આવે છે, સુકાની સામગ્રી નીચે આવે છે, એ લોકો દ્વારા ઠાલવામાં આવેલી છે.
આવવાનું બંધ કરી દીધું છે.
લોકોએ સમજદારી કેળવવી પડે, એવું ના ચાલે. કોઈ બી જો કોઈ પણ
જી બિલકુલ, એટલે જ હું કહીશ કે આ મુદ્દો એવો છે કે જેમાં સૌ કોઈની ભાગીદારીની જરૂરિયાત છે. કોઈ પણ એકલા હાથે આ બાબતમાં ન લડી શકે.
ભાગીદારી.
પર્યાવરણ એક એવો મુદ્દો છે કે જે મુદ્દામાં આપણે સમગ્ર બધી જ બાબતો સરકાર પર ન ઢોળી શકીએ, કારણ કે પર્યાવરણ હિતની વાત આવે ને ત્યારે દરેકે દરેક વ્યક્તિ, પછી આપ હો કે હું હોઉં કે ગૌરવભાઈ, બધાએ પોતાની એક જનભાગીદારી હોય છે એ આપવી પડે અને સાથે જ એક જવાબદારી હોય છે તે નિભાવવી પડે.
પિનલબેન, એ અમદાવાદ.
આ બધા જ લોકો પોતાની જવાબદારી નિભાવશે ને ત્યારે જ આપણે પર્યાવરણને લઈને કંઈક કરી શકીશું. તો સમય આપણી પાસે અહીંયા ઓછો છે, ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. ગૌરવભાઈ, રોહનભાઈ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આભાર, thank you very much.
હજી પણ એ પ્રશ્ન તો છે જ કે શું ખરેખર આ સ્વચ્છતા અભિયાન પછી પ્રદૂષણ મુક્ત થઈ જશે સાબરમતી નદી? અને અત્યારે થશે તો કેટલા સમય સુધી થશે? ફરી એક વખત આ પ્રકારની ધજા, આ પ્રકારનો પ્લાસ્ટિક, આ પ્રકારની ગંદકી નહીં જોવા મળે? અત્યારે જે અમુક ગટરના કનેક્શન છે, ત્રણ જેવા કંઈક ગટરના કનેક્શન મળી આવ્યા છે જે આ સાબરમતી નદીમાં સીધું તેનું પાણી જતું હતું, એ હવે રોકવામાં આવ્યા છે, કાર્યવાહી કરવામાં આવી છે. ફરી આવા કનેક્શન નહીં થાય? કારણ કે પહેલાં થયા ત્યારે મોનિટરિંગ નહોતું, તો ફરી આ નહીં થાય એ જવાબદારી કોની હશે? શું હવે જે પણ જે કારખાનાઓ છે, જે ફેક્ટરીઓ છે, એમાં જે કેમિકલયુક્ત પાણી છે એ નદીમાં નહીં છોડવામાં આવે? શું એમને કોઈ ઓપ્શન મળી ગયું છે? આ બધા પ્રશ્નો હજી પણ યથાવત છે, એટલે આ પ્રશ્નો વિશે પણ વિચારવું પડશે ને ત્યારે જઈને આપણે કહીશું કે આ સ્વચ્છતા અભિયાન પછી પણ સાબરમતી નદી ખરેખર સ્વચ્છ થશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.